આણંદ જિલ્લાના ખંભાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે મીઠા પાણીની યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. ઉમરેઠ બોરસદમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જો કે લોકાર્પણ અને વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખંભાત ચકડોળ ગ્રાઉન્ડ ખાતે જાહેર કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના બોરસદ વિધાનસભાના ધારાસભ્ય અને અન્ય પુરવઠા મંત્રી રમણ સોલંકી તેમજ સ્થાનિક નગરજનો ઉપસ્થિત રહ્યા.
ગુજરાતના મૃદુ અને મક્કમ આદરણીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આણંદ જિલ્લાના 234 કરોડના વિકાસ કાર્યોના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો અને એમાં જે ખંભાત ખાતે કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો એમાં 182 કરોડ જેટલા વિકાસના કાર્યો મારા વિધાનસભા વિસ્તારમાં રોડ રસ્તા, પાણી અને ગટરના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ સીએમ સાહેબના હાથે જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે ખંભાત શહેરની વર્ષો જૂની અમારી માગણી હતી મીઠા પાણીની યોજનાની, એ સીએમ સાહેબના હાથે આજે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.